એપ્રોચ રોડના બંને સાઈડ ડામર રોડથી અડે છે. સામે દેખાય તે જમીન છે. એપ્રોચ રોડ, બે રોડ, ડામરના રોડ બે અડે છે. મહેસાણા હિંમતનગર હાઈવેથી એક કિલોમીટર અંદર એપ્રોચ રોડ ઉપર તાર ફેન્સિંગ સાથે ત્રણ વીઘા જમીન વેચવાની છે. ત્રણ વીઘા જમીન, એક વીઘાનો ભાવ છત્રીસ લાખ રૂપિયા છે. સામે દેખાય તે જમીન, બે સાઈડ ડામરના રોડ અડે છે. આ જમીન તાર ફેન્સિંગ મારેલી, એક આ રોડ, તાર ફેન્સિંગ મારેલી, ત્રણ વીઘા જમીન. મોજે પઢારીયા, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા. એક વીઘાનો ભાવ છત્રીસ લાખ રૂપિયા છે. ત્રણ વીઘા જમીન વેચવાની છે તાર ફેન્સિંગ સાથે. બે સાઈડ રસ્તા પડે છે નિત્ય. ત્રણ મહેસાણા હિંમતનગર હાઈવેથી એક કિલોમીટર અંદર, મોજે પઢારીયા, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા. એપ્રોચ રોડના બંને સાઈડ ડામરના રોડથી એન્ટ્રી થઈ શકે છે. આ દેખાય તાર ફેન્સિંગ મારેલી તે જગ્યા, સળંગ. એક વીઘાનો ભાવ છત્રીસ લાખ રૂપિયા છે. મોજે પઢારીયા, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા. તાર ફેન્સિંગ સાથે મહેસાણા હિંમતનગર હાઈવેથી એક કિલોમીટર અંદર. આ દેખાય છે તે જમીન, ત્રણ વીઘા જમીન, ચોરસ ટુકડો. એપ્રોચ રોડ બંને સાઈડના રોડ અડે, ડામરના રોડ અડે છે. એક આ એપ્રોચ રોડથી એન્ટ્રી, તાર ફેન્સિંગ મારેલી દેખાય છે તે જગ્યા. ત્રણ વીઘા જમીન.
એક વીઘાનો ભાવ છત્રીસ લાખ રૂપિયા. મહેસાણા હિંમતનગર હાઈવેથી એક કિલોમીટર અંદર એપ્રોચ રોડ ઉપર બે સાઈડના ડામરના રોડ અડે છે જમીનને.
હાલો, છો હતા?
આ ત્રિકોણ આકાર પડે છે ડામરનો રોડ, તે
એવું છે એમ, બરોબર. આ બધી એટલે આ બધી જમીનો વેચવાની ફાયદા?
ત્રણ વીઘા જમીન
એટલે એક બે જણા મળ્યા, બરોબર છે. અત્યારે ત્યાં છું, બરોબર છે. એટલે એમાં પેલા હોમવાળી પહેલી નથી આપણે અગિયાર વીઘાના પેલી શું નામ, બરોબર છે, અગિયાર વીઘાના એ બધી હતી ને જમીન.
હાઈવેથી એક કિલોમીટર અંદર, મોજે પઢારીયા, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા.
એમાં
એપ્રોચ રોડના બંને સાઈડના ડામર રોડથી એન્ટ્રી. ત્રણ વીઘા જમીન વેચવાની છે.
એમાં એ ભાઈનું એવું કહેવું હતું કે આ જમીન કદી નોમો થાય એવું નહીં ને એવું બધું કૂટે જતો હતો.
એક વીઘાનો ભાવ છત્રીસ લાખ રૂપિયા છે.
હા, એટલે કે તમે ચો પડ્યા જોયા વગર.
મહેસાણા હિંમતનગર હાઈવે એક કિલોમીટર અંદર એપ્રોચ રોડ ઉપર ત્રણ વીઘા જમીન વેચવાની છે.
એટલે મેં કીધું અમે એમના મનમાં એમ કે આ કોઈ લે ના, બરોબર છે, એમની ગણતરી. પણ અમારે તો કીધું ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય, ડોક્યુમેન્ટ ઓકે હોય તો જ અમારે લેવાની છે.
એક વીઘાનો ભાવ છત્રીસ લાખ છે. સામે દેખાય તે જગ્યા, આ બંને સાઈડ રોડ અડે છે
હમ
તાર ફેન્સિંગ સાથે.
હમ ના ના ના, વાત સાચી.
બે રોડ, આ સામે દેખાય તે જગ્યા,
બરોબર, એટલે એવો વિષય. હા, એવો જ જવાબ આલો. હમ બરોબર.
બે સાઈડનો રોડ અડ્યો, ડામર રોડ.
તમે થોડું ચેક કરાવી લેજો. અરે એવું છે કે આમાં વતાઈએ નક્કી બરોબર, પાર્ટીઓ નક્કી પાછું છે નોમો થાય છે કે નહીં થતો એ વિગત થોડું જોવરાઈ લેજો.
ત્રણ વીઘા જમીન વેચવાની છે. મહેસાણા હિંમતનગર હાઈવેથી એક કિલોમીટર અંદર, મોજે પઢારીયા, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા.
અગિયાર વીઘા ચાર વીઘા પછાર એ બે સાઈડ રોડ પડતા હતા એ.
એક વીઘાના ભાવ છત્રીસ લાખ. આ જમીન ત્રણ એક બે હજાર પચીસના રોજ વેચવા મૂકેલી છે.
હા,
ત્રણ એક બે હજાર પચીસના રોજ વેચવા મૂકેલી છે જમીન, તાર ફેન્સિંગ સાથે.
એવું છે ને, બસ બસ. ઓકે ઓકે,
ત્રણ વીઘા જમીન, એક વીઘાનો ભાવ છત્રીસ લાખ.
બરોબર. હા, ના ના, વાંધો નહીં તો ઓકે. બસ ત્યાં જ છું.
બેઠકમાં માન સન્માન જાળવવામાં આવશે. પાર્ટી હોય તો જ રૂબરૂ મુલાકાત કરવી મહેરબાની કરીને.
બસ ચાલુ છે, અમુક વિડીયો ચાલુ છે. પેલી બેના લીધા એક આ ત્રીજો સિંગલ પેલી બે સાઈડ હતો ને આમ સીધો પેલો ત્રણ વીઘાવાળો નંબર.
લોકેશન કે કાગળ કે કોઈ પણ ડોક્યુમેન્ટની વિગત પૂછવી નહીં, રૂબરૂ મુલાકાત કરવી.
હા,
યુટ્યુબ પર જમીનના વિડીયો જોવા માટે મેજર રિયલ એસ્ટેટ લખીને સર્ચ કરવું અને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબર્સ બટન પર ક્લિક કરવું.
એવું છે, બરોબર. હા હા, બરોબર. ના ના ના, વાત સાચી.
સબસ્ક્રાઇબર્સ બટન પર ક્લિક કરવાથી તમે કોઈ પણ યુટ્યુબ પર વિડીયો આવશે તે તમને નોટિફિકેશન મળશે.
બસ બસ હું ત્યાં જ છું પછી. હા,
એના માટે સબસ્ક્રાઇબર્સ બટન ઉપર ક્લિક કરવું. દરેક પ્રકારના વિડીયો યુટ્યુબ ઉપર જોવા મળશે.
બરોબર.
Mejar Real Estate nine eight seven nine one double six four one eight.
ના ના, બસ ત્યાં સ્થળ પેલામાં ઉતારી દીધો, હવે આ રહ્યો હવે શું, એટલે પછી કીધું વધો પતી જાય.
Mejar Real Estate nine eight seven nine one double six four one eight.
હમ
ત્રણ વીઘા જમીન.
હા, એવું થાય.
સામે દેખાતી જમીન. આ રસ્તો ડામરનો રોડ, બંને સાઈડ ડામરના રોડ અડે છે.
ના, અમા ના, અમારમાં તો અમારા વિસ્તારમાં તો કોઈ પૂછવા જ ના આવે તમારે.
તાર ફેન્સિંગ સાથે ત્રણ વીઘા જમીન.
અમારે તો કોઈ પૂછવા જ ના આવે.
એક વીઘાનો ભાવ છત્રીસ લાખ, તાર ફેન્સિંગ સાથે.
આમ તો હા, અમારે તો કોઈ પૂછવા જ ના આવે.
મોજે પઢારીયા, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા.
તમારે તો શું છે, શું છે કે હા, હારું છે કે કોકનું લીધેલું હોય, મને એવું થોડું એમ લાગતો હતો. કહું છે કોક નહીં હોય કદાચ આજુબાજુ.
ત્રણ વીઘા જમીન વેચવાની છે.
પેલો ભાઈ આવ્યો ને છ ને આપણે અગિયાર વીઘામાં પેલો હમો મંદિર નતો, એ મોય કે આ તો મારી જમીન છે, બરોબર, હું આલી દીધી અને શું કહેવાય, નોમો થાય એવી જ નહીં મન કે.
એક વીઘાનો ભાવ છત્રીસ લાખ રૂપિયા છે. તાર ફેન્સિંગ સાથે.
મેં સારું કહેવાય. હોમાં હોમાં પેલી આપણા આ મંદિર નતું, આપણે અગિયાર વીઘા જોયું ને, એની બાજુ બે મંદિર નહીં? હા, એથી કોક હતો.
મહેસાણા હિંમતનગર હાઈવેથી એક કિલોમીટર અંદર.
હવે મન કે નો. હા હા
મહેસાણા હિંમતનગર હાઈવેથી એક કિલોમીટર અંદર એપ્રોચ રોડ ઉપર, બંને સાઈડ એપ્રોચ રોડથી એન્ટ્રી.
હા, એ રે રે હવે તો અમને ખ્યાલ આવી જાય. એટલે મેં કીધું અમારે તો કીધું એને બરાબર, હું જવાબ આલ્યો, ભાઈ અમારે તો થોડી મફત લેવાની છે, બરોબર છે. હા, અમારે તો ડોક્યુમેન્ટ ઓકે હોય, બધા કાગળિયો ઓકે હોય તો જ અમારે પડવાનું છે, બરોબર છે.
આ દેખાય તાર ફેન્સિંગ મારેલી તે જગ્યા.
પછી ઓકે હશે તો જ અમારે હોય વિધિ કરવાની છે, કરવાની નહીં.
તાર ફેન્સિંગ મારેલી દેખાય છે તે જગ્યા.
હા, કહી દીધું ને, હું તો હાલ દીધો જવાબ, એટલે એમને ખબર પડી જઈ.
મોજે પઢારીયા, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા.
ચોથી આયા પછી કે કોને જમીન વતાય?
મહેસાણા હિંમતનગર હાઈવેથી એક કિલોમીટર અંદર એપ્રોચ રોડ ઉપર.
તો ભાઈ નોમ ના લીધું, કીધું અમારા કોમલપુરના ભાઈ ઠાકોરે જ વતાવી છે જમીન. તમે હું કીધું ઠાકોર છું કીધું, બરોબર. એવી રીતે જવાબ. એક ડાયાજી કરીને પેલા બાજુ આગળ હતા, પેલી ચાર વીઘામાં આગળના. હા હા, એમો. હા, એમો.
ત્રણ વીઘા જમીન વેચવાની છે.
હોય ના, એ તો કોઈ ચર્ચા નથી કરી એમને, નોમા બોમાનો વિષય નહોતો.
એક વીઘાનો ભાવ છત્રીસ લાખ રૂપિયા છે. મહેસાણા હિંમતનગર હાઈવેથી એક કિલોમીટર અંદર, મોજે પઢારીયા, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા.
પણ હા, એમ કહેતા કે જોઈએ છે કોણ લેવા આવે છે ને હું છે ને એવું પૂરતા એ ચર્ચા એ ચર્ચા કરતા હતા.
એપ્રોચ રોડના બંને સાઈડથી ડામરના રોડથી એન્ટ્રી, તાર ફેન્સિંગ સાથે.
એટલે મેં કીધું મફત લેવાની નહીં, પૈસેથી આલવાની છે, બરોબર છે, લેવાની છે, બરોબર છે. લીધા આ સુધી તમે હોય કશું કરી નહીં શક્યા, બીજો હવે તમે શું તોડવાના છો? એ તો પૈસાથી મતલબ, તમે હળી કરશો, તમે સીધા જેલમાં જશો.
Mejar Real Estate.
તમે નહીં તો તમે હળી કરશો, તમે જેલમાં જશો, દોઢ ડાયા થયા હો તો કીધું.
તાર ફેન્સિંગ દેખાતી જગ્યા.
આ સુધી એમ નહીં, આ સુધી તમારે કરવું હોય તો હજી તમારા જોડે સમય છે, કરો, ઊંધા પડી દો. હા, વાત સાચી ખોટી? હજી તમારા જોડે સમય છે, કર કરો, તમારા જોડે ઊંધા પડી જો.
ત્રણ વીઘા જમીન.
અમે લીધા પછી તમે ચરબી વખોડી નાખ્યું કીધું.
એક વીઘાનો ભાવ છત્રીસ લાખ રૂપિયા.
અમે જ કહી દીધું, અમે તો કીધું આવશે તો અમે ચરબી વખોડી નાખીશું કીધું. અમે તો અમે તો પાવર ઉતારી નાખ્યું કીધું, બરોબર. તમારા જે ઉતારો, હજી તમારે પણ દસ દાડા છે, બરોબર છે, જે કરવું એ કરી દો.
બરોબર છે. હા, પાછું
બેઠકમાં માન સન્માન જાળવવામાં આવશે.
હમ ના ના ના, અમારે તો આવું કોઈ કહેવા ના આવે અમારી બાજુ તો.
યુટ્યુબ પર સર્ચ કરો Mejar real estate Mejar Real Estate, જમીનના વિડીયો જોવા જોવા મળશે.
હા, એવું થાય કે અમારે તો કહેવા જ ના આવે.
અને સબસ્ક્રાઈબર્સ બટન પર ક્લિક કરવાથી અવનવા જમીનના નોટિફિકેશન તમારા મોબાઈલ ઉપર મળશે.
અમારે તો અમારે તો ઉપરથી કે સારું છો ત્યાં જઈ હોય જમીન. અમારે તો એમ કે હાલો એ લઈ જાઓ બધી, અમારે તો એમ કહેવાવાળા મળે. આમાં અમારે તો શું કે આવું કે ઉપરથી બે બધી લઈ લો કે હો ખાલી થતો કે.
ત્રણ વીઘા જમીન વેચવાની. મહેસાણા હિંમત હાઈવેથી એક કિલોમીટર અંદર, મોજે પઢારીયા, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા. એક વીઘાનો ભાવ છત્રીસ લાખ રૂપિયા છે. તાર ફેન્સિંગ સાથે જમીન છે.
અમારે તો આવું કે ઉપરથી. ઓહો, હમ થાય થાય એવું થાય. ના ના, બરોબર. મળીએ મળીએ. હા હારો.
ત્રણ વીઘા જમીન વેચવાની છે.